ભાઈ, ચા તો પી લીધી પણ પૈસા નહીં, હવે હું કરશો?
કોઈના કહી દઈશું, ચા બહુ ગરમ હતી તે મોઢામાં બળ્યો, પૈસા નહીં મળે.
શું થયું ભાઈ?
ભાઈ, ગર્લફ્રેન્ડની યાદ આવે, મારે એને મળવા જવું હે.
લે ગોડા, બાઈક લઈને ઉપર, મારું બાઈક એ તારું જ છે. ચમ ભાઈ, હજી જો નહીં?
ભાઈ, ચાલુ જ નહીં થતું.
તે મોય પેટ્રોલ નહીં, પુરાઈને જજે. લે ભાઈ, તાર મોબાઈલમાં કોક છોકરીનો ફોન આવ્યો.
હેલો.
आपके प्लान की वैधता समाप्त हो चुकी है। सेवाएं जारी रखने के लिए तुरंत रिचार्ज।
ભાઈ, દરેક સફળ પુરુષ પાછળ એની પત્નીનો હાથ હોય છે, તો નિષ્ફળ પુરુષ પાછળ કનો હાથ હોય છે?
ગર્લફ્રેન્ડનો. આ બરબાદ થઈ ગયો. ભાઈ, દરેક સફળ પુરુષની પાછળ એની પત્નીનો હાથ હોય, વાત સાચી હે?
ઓવા.
તો હું રોતાન મને રખડે રખડે કરે, મને પત્ની નહીં હાલ તો હું સફળ થઉં. હા હા બેબી, આવું જ છું યાર. પપ્પા પપ્પા પપ્પા.
કોણ હતું?
આપણા પાછલા મહેલામાં રમી કાકી રોય, એમની છોકરી મુન્ની.
શું કહેતી હતી?
એ કે માર ઘેર કોઈ નહીં, માર મમ્મી જઈશ ગાર્ડનમાં, તે મને મળવા આય.
બેટા, ફટાફટ મને ગાર્ડનમાં ઉતારીને જઈને અને વળતા મને લેતો જજે.
સલામ સાહેબ.
હા.
શેઠ, સોસાયટીના પ્રમુખ હો યાર, આ નવું પેન્ટ તો સીવડાવી આપો યાર. ચોર બોર આવે તો કઈ રીતે એના પાછળ દોડું?
નહીં દોડવાનું, ચોર નહીં પકડવાનો.
ચમ?
સોસાયટીમાં બધા લુખાર હોય હે, ટાઈમે મેન્ટેનન્સ આલતા નહીં, ચોરીઓને ઘેર શું પાડશે? ચમ ભાઈ, સાયકલ લઈને ફરે, બાઈક ચોજ્યું?
ભાઈ, આ પેટ થોડું બહાર આવ્યું હે. તે હવે સાયકલ લઈને જ ફરવું, બાઈક ઘેર મૂકી દીધું હે.
લાય ચાવી લાય, પૈસા આપી જજે અને બાઇક લઈ જજે. હેડ ઉતર હેડ.
દીપા, ચો ખોવાઈ ગયો?
ચમ ભાઈ ઉદાસ બેઠો હું?
ભાઈ, માર ગર્લફ્રેન્ડને મેં કીધું કે લે હેડ, હવે આપણે લગ્ન કરી લઈએ, તે મને કે માર બાપો નહીં માનતા.
ટેન્શન ના લે ભાઈ, આજ નહીં તો કાલ ઇન બાપો જરૂર મોનસી.
એ બધું તો બરાબર હે ભાઈ, પણ મેં એન બાપાને પૂછ્યું તે એ કે મને તો માર છોકરીએ આ વિશે કોઈ વાત જ નહીં કરી.
有人。